કોઈ નહીં. કીધું ને, ઉદર રહેતા બાપ ગયો જન્મતા કોઈ માં, ઘણ વીતી હવે ઘણ વીતશે, હજી ઘણાય પડશે ઘા. ગરીબાઈ આટો લઈ ગયેલી ભાઈ બેન એ વખતે બેનો દોઢ રૂપિયો રૂપિયો આઠાના આવે, મજૂરી કરે, ભાઈ બેનના હાથમાં દે, ગુજારણ હાકે, ઝૂંપડામાં રહે છે.
અર્જુનને કહો, અર્જુનને.
આ અત્યારના હું આ આ સરકારને કહી રહ્યો છું, આની હાઈ લાગે છો. પછી પછી રૂપિયા તમે ક્યાં નાખશો? કારણ ભાઈ દાખલ થયો, બેન રોવા માંડી. કેમ બેન રોવા માંડી? કે મારા વિવાહમાં ભાઈ તે મારા લગ્ન લીધા છે નવ વર્ષના, પણ મારું કોઈ શુકન ગીત ગાવા નથી આવ્યું. ભાઈ, આ પરમાત્માએ આપણી ઉપર કેટલી દયા કરી છે, એમ ન કીધું કેટલું દુઃખ દીધું. આ ખારવાની દીકરી કહે છે. કેમ બેન? કે બેન આવું બોલસ કે વાત સાચી, મારા વીરા નવ વર્ષના ત્યાં લગ્ન લઈ ગયા, પણ હકનનું મારું કોઈ ગીત ગાવા નથી આવ્યું. આથી તો આપણી ગરીબાઈ કેટલી હશે ભાઈ, પણ હું ભગવતીને પરમાત્માને એટલું કહું છું, કોઈને ગરીબ ન બનાવીશ. હે કે ગરીબ ન બનાવીશ. આ દીકરી ખારવાની ભાઈ કોઈ લગ્ન ગીત બોલવા નથી આવ્યું. હે અઢારે વરણ કોઈ પણની દીકરી હોય ને તો એના મા બાપ બની જાજો, ભાઈ બની જાજો. આ પ્રસંગ એટલો બધો છે દીકરીનો, એને હાંકી લેજો, જાત ન જોશો. અને ભાઈ કીધું કે બેન કોઈ તારા ગીત નથી ગાય લગ્ન. ના વીરા, બેન તારા લગ્ન ગીત હું બોલું. ભાઈ કે છે, સાંભળો અઢારે વરણ, આ ગરીબાઈ પણ તકનું લેણ તકનું ખાનારો, પણ એની સંસ્કૃતિ વારસાગતમાં હતી. બેન તારા લગ્ન ગીત હું બોલું. બેન માથે એક દાગીનો નથી, હાથમાં ફરફલા ઉપડી ગયા, કામ કરી કરી શાળા પડી ગયા છે. બેનના લટુરિયા વાળ ભાતે ભાતે જેને કહેવાય ઠીકરા. અને ભાઈએ બેનના નવ વર્ષના લગ્ન લીધેલા, ચાર વર્ષ તો વહી ગઈ હતી, પાંચ વર્ષ વહી ગઈ. અને ભાઈએ બેનનો હાથ આમ જાજો, બેનનો હાથ જમણો, મારી બેનના હાથ કેવા છે? અઢારે વરણ આ સંસ્કૃતિ બધી લુપ્ત થતી જાય એટલે તમારામાં દયા જેવું રહ્યું નથી. કારણ કે દુખીની વાત તમે સાંભળી તો તમને યાદ આવે, પણ તમે ધનલોકમાં ઉપડ્યા છો એટલે તમને દુખી ન સાંભળે.
ઝૂંપડા હમી નજર કરો, હજી છે. પેટ ફોડી નાખે પણ લાંબો હાથ ન કર્યો, હજી સંસ્કૃતિ છે ઝૂંપડામાં. હાથ ચાલીને કીધું ભાઈ બેનને, મારી બેનના હાથ કેવા છે? શું કીધું? મારી બેનના હાથ કેવા છે? ગરીબાઈ. અને ભાઈએ બેનનું ગીત ઉપાડ્યો, કેવું? અરે એ મારી બેનના એ હાથોડિયા જોન લાલ, અરે મારી બેનના હાથોડિયા જોન લાલ, એને ચૂડલી ભારે રે બંગડી લાલી લાલી જાય, એને ચૂડલી ભારે રે બંગડી લાલી લાલી જાય. આ કોઈ નથી, બેનના ગીત ભાઈ ગાય છે. આ કેટલી ગરીબાઈ છે, આ ખારવાની વાત છે. અને એ મારી બેનના પગડિયા જોન લાલ, મારી બેનના પગડિયા જોન લાલ, એને કાબિયું ભારે રે બીડિયું લાલી લાલી જાય. બેનના અંગ ઉપર એક દાગીનો નથી, પણ ભાઈ રૂડું લગાવી રહ્યો છે. મિત્રો, આ આ ગરીબાઈ, એમાં લગ્ન લીધા કાંઈ ઘરમાં છે નહીં. મારા વીરા, મારે તો તારી જરૂર છે, તારા દાગીનાની કાંઈ મારે જરૂર નથી વીરા ભાઈ. અને મારી બેન નામ એ તો કડિયા જોન રામ, એને હારલા ભારે રે પારનો લાલી લાલી જાય. મિત્રો, ભાઈ શબ્દમાં રૂડું લગાડે છે, બેનને દુઃખ ન લાગે, બેન રાજી રહીએ, એટલા માટે ભાઈ બેનના ગીત ગાય છે. હે દાડે આવી કોઈ પણ દીકરીઓ હોય નહીં છે.
તમે આંટો મારજો, આવી ગરીબ દીકરીના આહુડા લૂછો ને મોગલ એમ કે છે તમારી પેઢી ઉતરી જાય છે, કોઈ ધામે જવાની જરૂર નથી. કોઈ પણ દીકરીને આપો બાપ. હે, અત્યારે ઘણું થઈ ગયું છે, પણ કોઈ બેનને ભાઈ ન હોય તો અહીંયા ભાઈ થઈને પૂગી જાય. જે બેનને બાપ ન હોય તો બાપ થઈને પૂગી જાય. અઢારે વ્રણ, કારણ કે આ મોબાઈલમાં તમે એટલી બધી વિકૃતિ ખોઈ દીધી છે, સંસ્કાર જેવો સિદ્ધ નથી રહેવા દીધી. આ ભારતની સંસ્કૃતિ. આહા, બેન ના દીકરાના લગ્ન હોય અને એના હાહરિયા વાળાને બેણા મારતા, બેન તારું કોઈ મામેરું નથી આવ્યો, તારો ભાઈ, મામો, કાકો આ કોઈ આ કામ ન કરે. પણ ભાતીગળ સંસ્કૃતિ બને એટલી જાળવજો. હજી છે અમુક કોમમાં હો, હજી છે આ સંસ્કૃતિ છે, બાકી ક્યાંય રહી નથી. જાળવવાળા જાળવે, પણ આ જાદુ ભણ્યા છે, નાથમાવડા કાઢી નાખ્યા, સમજાય ના ભણ્યા છે પણ સમજદારી કાઢી નાખી, એ રહેવા નથી દીધી. પણ બને એટલું કોકનું હારું કરો, અને જે નડે છે તમારા કર્મ નડે છે. કર્મ કરો. અમારી આઈ નાગબાઈ, ઓહો, હે શું કીધું? હે માં નાગબાઈ, પસ્તાવો થયા પછી બોલ્યા છે. અમને પસ્તાવો થયા પછી બોલ્યા છે. આને ક્યાં ઓળખી છે? ટીકા કરનારને પણ મોગલે ધોડી શાકતા કરી દીધા. હા, આજથી થઈ નાગબાઈ ઓળખી નહીં, પણ અઢારે વર્ષ લાઈવ બોલું છું, નાગબાઈ હજી અવતાર નથી લીધો. જો કોઈ વાતો કરતા ટીકા મારતા તો બંધ થઈ જાય. નાગબાઈએ અવતાર લીધો નથી, સમજી લેજો. નાગબાઈ અવતાર લેશે ને તેથી ક્યાંક પ્રકૃતિ બીજી પ્રકારની, સમજી ગયા ને? આ આમ આમ કરવા વાળી નથી નાગબાઈ, બોલી એટલે બોલ છોટી જાય. એટલે પસ્તાવો થયો અઢારે વર્ષને. શું કીધું? આવતી જાય રે વેળા પાછી વાળતી જાય રે. હે નાગબાઈ, હે મોણિયા વાળી, હે માં, આવતી જાય રે વેળા પાછી વાળતી જાય રે. મોણિયા વાળી માત હે નાગલ આવતી જાય રે. હે માં, આવતી જાય પાછી વેળા વાળતી જાય. આવતી જાય રે સોનું ને સંભાળતી જાય રે. મોણિયા વાળી માત હે નાગલ આવતી જાય રે.
હજી અવતાર નથી લીધો બાપ. આ ટીંગા મારતો ને બંધ કરી નાખજો. આ નાગબાઈ મારા નાના બાપુ આપા કાળા બાપ એનો સ્વર્ગમાં વાસ. આ ચારણ લખે આ શબ્દ. અને હિમાલય જ્યારે હાલતી થઈ, આ હા હા હા, શું કીધું? માં ક્યારે હિમાલય હાલતા થયા મિત્રો? પગથી માથે માથાથી વેમાળ થઈ થઈ અને બંબોળ થયું છે ક્રોધમાં. હા, અને બોલી જ છે, બોલી એટલે બોલ છોટી ગયો. બાકી આમ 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 કરે નહીં હો. હા, કીધું ભૈયોદા બાપ ગંગાજળિયા પાછો ભૈયોદા બાપ, હું તને સમજાવું બાપ, પાછો વળી જા. કે નહીં, તમે મારા દુશ્મન છો, મોણિયા મૂકીને વયા જાઓ. આ ચારણની આઈની વાત કરું છું, આ નાગબાઈની વાત કરું છું. બોલી એટલે બોલ છોટી ગયો. શું કીધું? અરે બાપ માંડળી, બાપ અમે પરાયા નથી, સાંભળી લે બાપ, હે અમે પરાયા નથી માંડળી, તું કોકની વાતમાં આવી ગયો છે, પાછો વયો જા જુનાગઢ વયો જા, તું વાતમાં આવી ગયો છે. કે નહીં, તમે મારા દુશ્મનના રાહ વીકો જે મારે સામે બારવટે ચડ્યો છે, તમે એને તમારા દીકરાએ જેને કહેવાય સુરત પકો ઘોડો આપી દીધો નાગાજણ. નાગાજણ કોણ? આ નાગબાઈનો પોતરો. તમે પરાયા છો અને એટલું નહીં, ઘોડાને દૂધ પાવા છે તો નેહડામાંથી દૂધ મોકલો. આ જગદંબાની વાત કરું છું, આમ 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 કરે નહીં. વિચાર કર્યો કે આટલું દૂધ ક્યાંથી લાવવું? પણ આ તો ભગવતી હતી ને, આ નાગબાઈ, જે નાગામાના વરદાનની મા ભગવતી. હા હા, અને માએ જે અવાડા ઉપર જે વડ હતો એ દૂધે વઢાવ્યો અને વડ વડો દૂધેથી અને અવાડો દૂધનો ભરાઈ ગયો. તમામના ઘોડા દૂધ મંડ્યા પીવા, પણ અકબર ડોડિયાનું ઘોડું નતું પીધું, કારણ કે એને ખબર પડી ગઈ સમય ક્યાંક જુદો આવી ગયો છે. તમારી કઠણાઈ બે આવવાની હોય એટલે તમે ધામે જવાનું બંધ કરો, સમજી લેજો તમારી પેઢીનો વિનાશ. ધર્મનું ગમે નહીં, જાવું ગમે નહીં, કોક આવે ગમે નહીં, ઘરે આવે ને ખાવા ન દે, સમજી લેજો તમારો વિનાશ. અને મોગલ તો એમ કે છે, સાપુર હોય કે બંગલો હોય, તો જો મહિનામાં પાંચ દાણા સાત દાણા તમારા ઘરે જમે નહીં તો સમજી લેજો મોગલ એમ કે છે ઘર નથી, શમશાન છે. એ મસાણ મામી દુઃખ દેશે રે અપાર રોવે નાના નાના બા, હે મારી ના જાયા બેન ના રે મેણા તારે ભાંગવા રક્ષાબંધન આવે છે મિત્રો. અરે આ રક્ષાબંધન આવે છે, કોઈ બહેનનો ભાઈ ન હોય તો ભાઈ થઈ જાય બાપ, એના આહુડા લીધો મોગલ તમારું અધરે પડ્યું છે. કોઈ પણ વર્ણની દીકરી હોય પણ દીકરીને રાજી કરજો, ભાઈ ન હોય તો ભાઈ થઈ જાય બાપ. અને હાલતા થયા મનમાં વિચાર કરે જાય તો ખરા મામા ને અહીંયા, પણ શું થાય છે આપણને? ટોસા ખાઈ ખાઈને ભાઈ બેન મોટા થઈ ગયા. ભાઈ બેન હાડાવે એ મુસાળ, મામી દુઃખ દેશે રે અપાર રોવે નાના નાના બા એ માડી ના જાયા બેન લાલે મેણા તારે ભાગ આહા જાય ઉભા રહી ગયા મામાની. આ હું ટૂંકમાંથી વાત કરું, મોટી વાત છે. ધ્રુજવા માંડ્યા, મામો આશરો દેશે ક્યાંય, પણ આંખની અણહાર ઉપર ઓળખી ગયા મામા. ઘરવાળીને કીધું, હા ભેડો, આ આપણા ભાણેજડા છે, આનું ધ્યાન રાખજો. પણ મામી જેમ દુઃખ દેવાની શરૂઆત કરતી હતી, પણ ભાઈની મને ખારવાના ગીત બહુ ગમે છે, એટલા ગમે છે,
વાહ વાહ, અરે જય હો.
ખાલી પોત એને હોય છે, એને હું કહું છું એટલે કહું આવી દીકરીઓને ધ્યાન રાખો મિત્રો, કારણ અહીંયા ખારવા માની સેવા કરે છે.
આમાં
જેને ઘરના વાણ આવે છે ત્યાં દસ દસ દીની સેવા કરે છે, કે જેને આગ મારું છે ત્યાં બસો બસો માણા જે પોતે ફેરા કરે છે, દીવ દમણથી આવ્યા છે અહીંયા. એને એમ નથી કીધું બાપુ અમે ખારવા છે, અમારે પાસે આગ વાળું છે, પણ એમ કહે છે કે અમારું મહામું મોગલ તો જોવે છે ને, એના કામ એવા મોગલ કરી રહી છે.
વાહ
અને મને એમ કહે છે બાપુ અમારા વાણમાં મોગલની ધજા બાંધી, બેટા ધજા તમારા મનની બાંધી દો.
વાહ વાહ
કીધું મારા હાવજ આ મોગલ તમે વિચાર તો કરો, ખારો એ આયા સેવા કરે છે. બાપુ અમારો ધંધો તો અમારી ખેતી દરિયો છે, પણ બાપુ અમે તો ખાવા પીવા વાળા છે, માં અમને કઈ કહેશે જ નહીં. મારા બેટા તમને કાંઈ નહીં કે મોગલ મોગલ મને નહીં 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 નહીં, પણ એના દિલ સાફ. આવો ખારો મિત્રો, થોડુંક હું દીકરી પ્રસંગ લઉં છું પાંચ મિનિટનો, કારણ કે દીકરી બાપુને હૃદય વાળી છે અઢારે વરણની. હે અઢારે વરણ, કોઈ અહીંયા ભાઈ ન હોય, મા બાપ ન હોય, આવી અભ્યાગત દીકરીનું તમે ધ્યાન રાખશો ને મોગલ એમ કે તમારી હું પેટી ઉતારી દઈશ.
વાહ વાહ વાહ, અરે માં,
દીકરીનું ધ્યાન દો, કેવી દીકરીઓ આવે છે. ગરીબાઈ ખાડવા વકાત નથી મને કહી શકે આ મોગલ. પણ મા પાસે તમે આવો તો હળવા ફૂલ જેવા થાય ને બુદ્ધિનો ઉપયોગ ન કરો બાપ. એટલે કીધું, શું કીધું? મણિધર મોગલ માએ માડી તું બેઠી કબરાવમાં, બેઠી કબરાવમાં ચારણોના નેહમાં, મણિધર મોગલ માએ માડી તું બેઠી કબરાવમાં. આ મોગલ. અને દેશ વિદેશથી માનતા આવે. અરે દેશ વિદેશથી માનતા આવે, આવે જન નર ને જોન નારે માડી તું એ માડી તું બેઠી કબરાવમાં. હે માં, હે ભગવાન, તારી કૃપા તો જો માં. હે ધૂપ, હા ધૂપ ગુગળ ના માડી જોતો જળહળા. હે માં, તારા ધૂપ, તારી જોતો જળહળાટ છે મોગલ. હે માં, ધૂપ દીવે તો માના જોતો અખંડ યજ્ઞ નો આકાર માડી તું બેઠી કબરાવમાં. હે બાપ, અઢારે વરણ કોઈ હાલી ન આવશો માં, કારણ મોગલને ગમતું નથી આ મોગલ. અરે ભારા બેની રોજ પાણી નિહારા સતાયે મામી કે રામા, એ માડી ના જાયા બેન ના રે મેણા તારે ભાંગવા. આહા, ગરીબાઈ છું ભાઈ લાવે લાકડાના એ જ ભારા બેની રોજ પાણી નિહારા સતાયે માગી કે રામા.
એ માડી ના જાયા બેન ના રે મેણા તારે ભાંગવા. મિત્રો, બને એટલું બહેનોનું ધ્યાન રાખજો, ફૂયુનું ધ્યાન રાખજો, ભાણેજરાનું ધ્યાન રાખજો. પણ છતાંય મામી એને મારતી હતી. ભાઈ ઉપર બહારની મજૂરી, બેનને ઘરનું કામ, છતાંય મામી મારે, પણ એને કોઈ આડું ફરવા વાળું નહીં, એકાબીજાને કોઈ ભાઈ બહેનને સાના રાખવા વાળા કોઈ નહીં. ભાઈ ને જેવા મામી મારે ભાઈને ત્યારે બેન આડી ઊભી રહી જાય. મારા ભાઈને ન મારો, મને મારો મામી, મારા ભાઈને ન મારો. આ બેન આડી ઊભી રહી જાય, મારા ભાઈને ન મારો, મને મારો મામી. રૂમમાં પૂરી દે, ખૂણામાં ભાઈ બહેન એકાબીજા આશ્વાસન આપે, બેન કાલે મોટા થઈ જઈશું બેન. બેન રોતી હોય ભાઈ આશ્વાસન આપે, ભાઈ રોતો હોય બેન આશ્વાસન આપે, કોઈ નહીં એને. મિત્રો, આને તપ કહેવાય, આની માથે જેને કહેવાય વિપત પડી કહેવાય. શું કીધું? એ રોવે નાના નાના આહા, એની માળી એની કોણ લે હંભાળ, રોવે નાના નાના બા, એ ખૂણામાં રોવે નાના, એની માળી એની કોણ લે હંભાળ, રોવે નાના નાના બા, એ માડી ના જાયા બેન ના રે મેણા તારે ભાગવા. એ મિત્રો, આ રક્ષાબંધન આવે છે, બેનું હામું જોજો. કોઈ બેનુંને દુભાવી હોય તો પગે લાગી લેજો, નાની હોય કે મોટી હોય કે બાપની બેન ફૂઈ હોય, પણ દુભાવીશો નહીં. આ બાબા બેન રવા દો, આ રવા દો બાપ. મિત્રો, આ બહુ મોટું છે, વર્ણામ વાળું છે, પણ જેની માથે દુઃખ પડે. હા હા, અને બેન હંમેશા રાખડી બાંધે ને તે ભાઈને આશીર્વાદ આપે છે. કેવા આપે છે? શું કે છે? શું કે છે? બેને તે બાંધીએ ને રાખડીને તમે જુગ જુગ જીવજો વીર રે, વીર તને ખમ્મા ખમ્મા રે.
આ બેન હે શું કહે છે વીરા? દહે આંગળીના ટાસકા ફોડીને એમ કહે છે, આશીષ આપું છું તને એ ટલી કે વીરા, જુગ જુગ જીવજો વીર રે, વીર તને ખમ્મા ખમ્મા રે. આ પરંપરા, આ પહોળીઓ વળી ગયો, હજી છે ક્યાંક જોવા મળે છો, હવે આજ ક્યાંય રહ્યું નથી. આ આ પરંપરા મિત્રો, એટલે બને તે સુધી બેન દીકરીનું ધ્યાન રાખજો. આ બધા કલાક કલાકના છે હો, એમનેમ નથી. આ તો રક્ષાબંધન આવે છે એટલે મારે કરવું પડે છે. પણ હે મિત્રો, બને એટલું ઘરમાં ધૂપ કરજો બાપ, તમારે કોઈ ધામે જવાની જરૂર નથી. અને અમે તો કાયમ માટે બોલીએ છીએ. ભેળિયા ફરું કે ને પાંદડે દીવા કરનારી. અરે ઉગતા ભાણ તળા લીએ અવારણા, એ વિશ્વ તું આઈ વડલા, કેટલો સૌભાગ્યશાળી તોળા થોડે મણિધર મીઠી વડવાળી. મિત્રો, આ મોગલ પણ તમારા કામ થઈ જાય મિત્રો, એક પણ રૂપિયો મૂકીને મોગલના ગુનેગાર ન બનશો, કારણ કે આ તો આપવાનું કામ કરે છે. આપે આય અને માગે એને માગણ કી કહેવાય બાપ. આય આમ ન કરે બાપ, આય આમ કરવા વાળી છે. મિત્રો, બને એટલી કોઈ પણ દીકરીને દાન આપજો, કોઈ દીકરીને વિના પૈસા આપજો. અરે કોઈ પણ વર્ણની દીકરી હોય એને આર્થિક રીતે મદદ કરશે તો આ મોગલે તમારે આવવાની જરૂર નથી. કોઈની હાય ન લ્યો, કોઈનું જીવ ન દુભાવો, કારણ કે કોકનો આત્મો દુભાવો મોગલ એને માફ નથી કરતી. હા, આની ટીકા કરનારને મોગલે પણ પૂરું કરી નાખ્યું છે. પછી અહીંયા રોવે છે. એમ આ વડવાળી છે. ટીકા કેની કરો? જ્યાં લેવાતું હોય, વહીવટ થતો હોય. અહીંયા ઈ તો છે નહીં, બાપુ માગીને બીડી પીએ, પણ અહીંયા મોગલ બેઠી છે. હવે કોઈ દીકરો મારો અહીંયા કરોડો રૂપિયા લઈને કેમ અવાય છે? એટલે આ મોગલ કેવી માં હે મણિધર મોગલ માએ માળી તું અરે બેઠી કબરાવમાં. હે મા ભગવતી, મણિધર મોગલ માએ માળી તું બેઠી કબરાવમાં.
બેઠી કબરાવમાં ચરણોના નેહમાં, મણિધર મોગલ માય મારી તું બેઠી કબરાવમાં. હે માં, હે મોગલ, તારી કૃપા તો જો માં વડવાળી. હે અઢારે વરણ બાપુ તમને જાહેરમાં અહીંથી કહેશે લાઈવ દ્વારા કાંઈ તમને નડે મને આપી દેજો, પણ કોઈ અંધશ્રદ્ધામાં ન હાલશો બાપ. રૂપિયા તમને કામ આવશે, ક્યાંય રૂપિયો ન આપો, આ વડવાળી માફ નહીં કરે. અરે રૂપિયા લાખો વાપરો પણ કોઈ ગરીબને આપો મારા હાવજ, જેને તેને તમે રૂપિયો ન આપો. આ ધંધો છે, ધંધો. રૂપિયો ન લેવાય બાપ, રૂપિયો લેનારને મહાપાપ લાગે છે. મોગલ કે અઢીસો સેવકો છે અહીંયા, દીકરા દીકરીઓ લાઈવમાં બાપુ બોલી રહ્યા છે, પણ કોઈ દીકરો કે દીકરી આવીને બાપુને એમ ન કે.